નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. Ahmedabadના રાણીપ ખાતે ગઈકાલે સરા જાહેરમાં રાત્રિ દરમિયાન જે હત્યાનો બનાવ સામે આવ્યો હતો તે મામલે પોલીસ દોડતી થઈ હતી. આ ઘટનામાં નરેશ ઠાકોર નામના યુવકની હત્યા કરી દેવામાં આવી હતી. હત્યા પાછળનું કારણ જૂની અદાવત હોવાનું કહેવાઈ રહ્યું હતું. આ ઘટનાના સંદર્ભમાં એવું પણ વાત સામે આવી છે કે જે નરેશ ઠાકોર નામના વ્યક્તિ છે તેમનો જન્મદિવસ હતો અને જન્મદિવસમાં બધા મિત્ર મળ્યા હતા, પાર્ટી કરવા માટે, જમવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન નરેશ ઠાકોરના જે મિત્ર છે અભિષેક, તેમની અન્ય જે વ્યક્તિ તેમની સાથે આવી રહ્યા હતા તેની સાથે બોલાચાલી થઈ. ત્યારે નરેશ ઠાકોર અભિષેકનું ઉપરાણું લે છે અને સામેવાળા વ્યક્તિ સાથે બોલાચાલી કરે છે. આટલામાં જે અન્ય સામે પક્ષના લોકો છે તે પોતાના અન્ય મિત્રને બોલાવી લે છે. એ જોત જોતામાં વિવાદ ઉગ્ર બને છે અને સામેથી આવેલા જે શખ્સો છે તે નરેશ ઠાકોર સાથે મારઝૂડ કરવા લાગે છે અને એક આરોપી પાસે રહેલી જે છરી છે તે છરી વડે જીવલેણ હુમલો કરીને નરેશ ઠાકોરની હત્યા કરી દે છે. આ ઘટનાથી પોલીસ દોડતી થઈ હતી. આ મામલાના સંદર્ભમાં નરેશ ઠાકોરનું મોત નિપજતા પોલીસે 4 જેટલા આરોપીઓ સામે રાણીપ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કર્યો હતો અને આ ઘટનાના પગલે ઝોન 2ના ડીસીપી Bharat Rathod દ્વારા ખુલાસાઓ કરવામાં આવ્યા છે. કઈ રીતે આખી ઘટના બની છે, જૂની અદાવત પાછળ પણ શું કારણો છે, પૈસાની લેતી દેતીનો પણ એક એંગલ સામે આવી રહ્યો છે. સાંભળો ડીસીપી ઝોન 2ને.
કોઈ બોલતા નહીં હો, મહેરબાની કરીને.
હલો ભાઈ, રોલ. યસ. સાહેબ, એક હત્યાનો બનાવ.
હત્યાનો બનાવ બનેલો છે, જેમાં જે મૃતક છે નરેશ ઠાકોર, તેઓનો બર્થડે હોય તેમના મિત્રો અભિષેક, દિલીપ, સુજલ અને રવિ નાઓએ સાથે જમવા જવાનો પ્રોગ્રામ કરેલ. જે જમવા જવાના પ્રોગ્રામમાં દિલીપ અને અભિષેકે વચ્ચે થોડીક બોલાચાલી થયેલ અને એ બોલાચાલીનું રીઝન એવું હતું કે દિલીપ જમવા જવા માંગતો ન હતો ને જ્યારે અભિષેક જવા માંગતો હતો, તો એ અનુસંધાને જે મરણ જનાર છે નરેશ, એણે અભિષેકનો પક્ષ લઈ અને દિલીપ સાથે બોલાચાલી કરેલ. એ દિલીપ એ અનુસંધાનમાં જ મરણ જનારે એમના જે મિત્ર છે રિતિક, પિન્ટુ અને સુમિત, તેઓને ફોન કરી અને બોલાવેલ. એમાંથી જે પ્રેમ ઠાકોર નામનો વ્યક્તિ છે એમની સાથે જ મૃતકને બોલાચાલી થઈ ગયેલ અને એમાં પ્રેમ ઠાકોરે જે મૃતક છે એને છરી મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે. હાલ એનું પીએમને એ કાર્યવાહી ચાલી રહી છે. એફએસએલને એના આધારે ઇન્વેસ્ટિગેશન શરૂ કરેલ છે, જેમાં જે આરોપીઓ છે એટલે કે પ્રેમ ઉર્ફે હુડો ઠાકોર, સુમિત વિજયભાઈ રજક, રિતિક સાગરા અને રિતિક ઠાકોર જે આના આરોપી છે એને પકડવા માટે હાલ પોલીસની અલગ અલગ 3 ટીમો બનાવી અને એને પકડવા માટેની કાર્યવાહી થઈ રહી છે.
સાહેબ, આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપી જે છે રિતિક સાગરા અને જે પ્રેમ ઠાકોર, તેઓના વિરુદ્ધમાં લૂંટ અને મારામારીના અગાઉ ગુના નોંધાયેલા છે.
એટલે સાહેબ, મૃતકે એના મિત્રને ઝઘડા માટે, સમાધાન માટે બોલાવ્યો અને એને જ એનું મર્ડર કરી નાખ્યું છે.
મૃતકે જ્યારે આ પ્રેમ ઠાકોરને ને એને બોલાવ્યા ત્યારે પ્રેમ ઠાકોર સાથે એ એના મિત્રો જ છે, પરંતુ એની પાસેથી એને પૈસા લેવાના પણ નીકળે છે આ પ્રેમ ઠાકોરને. એટલે એ જે પૈસાની બાબતે અગાઉ પણ બે ત્રણ વાર નાની મોટી બોલાચાલી થઈ ગયેલી હતી અને જે બર્થડેનો ઉન્માદ હતો એ ઉન્માદના જે ઉત્સાહના ભાગરૂપે તેઓની વચ્ચે કંઈક એવી ગંદી ગાળ બોલી અને બોલાચાલી થયેલ, એના અનુસંધાને આ આખી લડાઈ થઈ અને એ લડાઈનું અંત જે મૃતક છે એનું હત્યા કરીને આ નિપજાવેલું છે.
સાહેબ, કેટલા રૂપિયાની લેતી દેતી સામે આવી?
10,000 રૂપિયાની લેતી દેતી હતી, જેમાં જે આરોપી છે પ્રેમ ઠાકોર એણે 15,000 રૂપિયા માંગ્યા હતા, જ્યારે જે મરનાર છે એનું કહેવું એમ હતું કે મેં 10,000 રૂપિયા માત્ર લીધેલા હતા.
Okay, thank you.
આપે સાંભળ્યા હતા ઝોન 2ના ડીસીપી bharat rathod, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ ઘટનામાં જે પૈસાની લેતી દેતીનો પણ મામલો કહેવાઈ રહ્યો છે, જેમાં આરોપીઓ પાસેથી મૃતકે પૈસા ઉધાર લીધા હતા તેની પણ વાત છે. સાથે જૂની અદાવત છે તેની દાજ ચાલતી હતી ને તેના જ કારણે આ હત્યા નિપજાવવામાં આવ્યું તેવું કહેવાઈ રહ્યું છે. હાલ રાણીપ પોલીસની અલગ અલગ ટીમો છે તે હત્યારાઓને પકડવા માટે કામે લાગી છે અને હવે આરોપીઓને ઝડપી પાડવા માટેના પ્રયાસો પોલીસે હાથ ધર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.